હાલો, આ ચડાવી. પાયડીનું.
બે, હા, બે ઈ જ.
એકમાં હગાઈ ને એકમાં લગ્ન, બે જુદું જુદું નાખો. તો પછી આ ઓલું રહ્યું બેનનું, ઓલું એક પૈડું કેદુનું છે ઈ. એનો ગાંઠો છટકાવો.
મને બતાવો તો કયું.
3 કલાક ને 16 મિનિટ. આ ઓલું હવે આ કયું કહેવાય, આ ઓલું ભાઈ બહેનનું કર્યું હતું એનું કહું.
તો એ તો લઈ નથી ગયો.
આ ક્યાં લઈ ગયા?
લઈ નથી ગયો. તમને 2000 રૂપિયા છે ને દઈને ગયો હું.
તો કાઢી નાખો.
એટલે એ હજી પેનડ્રાઈવ ઘરે પડી છે, દીધી નથી, દીધા પછી કાઢજો.
તો એ તમારા મોબાઈલમાં કરી નાખજો કોપી. કોપી તો એ તમે કરેલા જ હોય ને, હું હાઈ સુધી રાખું, હાઈ જે ઉડાડી દઈશ. 1, 2, 3, 4. તમે ઓલું કંઈક કહેતા તો વાંધો હોય ને આ બેન કેમાં?
માતાજી ભાઈ.
હે?
એ પછી, અત્યારે કાંઈ નહીં.
એટલે આમાં જ ને, ઓલામાં જ ને, આ ભાઈ બહેન વાળું રહ્યું એમાં. હાલો, એ હાઈ સુધી રાખી, એને ફોટા બી પછી ઉડાડી દઈશ.
હા, ચાલુ છે, બરોબર, શાંતિથી.
શું ચાલુ છે? લાઈવ. લાવો, બીજી પેન ડ્રાઈવ લાવો.
બે પીડીયું જો અહીંયા રહી.
ગાયો ચાલુ કરી દો. 1, 2, 3. એક પાંચ.
જય માતાજી ભાઈ.
થ્રી. ટોટલ ચાર ભાગ થયા. એવી રાતે. ઓકે.
મારે કોપી બંધ થઈ ગયું.
જય માતાજી ભાઈ.
ઓલી પેન ડ્રાઈવમાં હે કઈ?
એ શેક તમારે કરવાનું, મારે ન કરવાનું.
બંધ. હાલો, આમાં જોઈ લ્યો. આ તો હતું.
એ તો એ જ છે, ડિલીટ. હા, ફોર્મેટ મારી. કેમ હાલ છે ને? વયસમાં કઈ ટપકા મારે જ ન હાલે.
2:15 થઈ ગયા. મેં કીધું ખાલી આ એક લઈ જવાનું હોય છે.
કાલાવડ તાલુકાનું ગામ નાગપુર છે ભાઈ. નાગપુર ગામમાં જે કોઈ સમાજ હોય એ ખબર નથી મને, પણ મેટલ આવેલી છે આપણી એક ભાઈ. દેવીપૂજક સમાજ માટે જે અત્યાચાર થાય છે એની મેટલ મારા પાસે આવી છે. આવો લાઈવમાં જોડાવ ભાઈ, તે પછી મેટલ આપણે આગળ વધારી. અને આપણા સમાજના આગેવાનો કોઈ પણ માણસો છે એના માટેનો જ વિડીયો બનાવેલો છે. અત્યાર સુધી આપણે ફેસબુકમાં બનાવતા, હવે યુટ્યુબમાં બનાવી કાયદર સોશિયલ મીડિયામાં જાહેર કરવા માટેનું કે આપણા જે સમાજની અંદર જે કોઈ અત્યાચાર, ખોટો અત્યાચાર કરે છે, આખું ગામ છે દેવીપૂજક સમાજને એમ કહે છે કે તમે આ ગામથી 5 કિલોમીટર છેટા રહ્યો જંગલની અંદર. પછી બીજા નંબરમાં કે ગામમાં જે ગામની અંદર એના મકાન હતા એની અંદર સરકારે લોન આપેલી છે કાયદેસર એ લોકોને, જે કે લોન નહીં પણ સબસિડી એક જે કાંઈ 1.5 લાખ છે કે એકને 60 છે, બધાને બબે ત્રણ ત્રણ તો હપ્તા આવી ગયેલા છે. હવે એમની પાસે પુરાવા આધાર વગર કોઈ સરકાર પૈસા કે કોઈ વસ્તુ એને પ્લોટિંગ ભરી દે કે એ કોઈ એમનેમ તો થાય નહીં, એની પાસે સનદ હશે કે કોઈ પણ આધાર પુરાવો છે. ગામના માણસો એમને એની ઉપર અત્યાચાર કર્યો, ફૂલ બુલડોઝર ફેરવી દીધા, મકાન એક પણ રહેવા ન દીધા. છેવટે દેવીપૂજક સમાજ જોકે ઝૂંપડાવાળીને રહેતા હતા કોઈ પણ વસ્તુના, અને એને હળગાવી અને બધા સામાન આ તે બધું હળગાવી દીધું. બીજા નંબરમાં કે એને એ ઝૂંપડાની અંદર 3.5 વર્ષનો છોકરો એક હતો, એને અંદર હળગાવી ભડથું થઈ ગયું. ત્યાં એવા અત્યાચાર છે. તો દેવીપૂજક સમાજના આગેવાન, કોઈ પણ કર્મચારી, કોઈ પણ માણસો ક્યાં છે બધા? બરોબર? આટલો એટલો અત્યાચાર થાય છે કે અમારે દેવીપૂજક સમાજ માટે કામ કરી છે, આ તે છે કરી છે. હવે કાલાવાડ તાલુકાનું ગામ જે કાંઈ છે નાગપુર છે, એની અંદર આવો અત્યાચાર મારી પાસે વિડીયો આવ્યો, એના થકી હું વિડીયો બનાવું છું. અને આપણા સમાજને જ ટૂંકમાં કહેવાનું છે કે આગેવાનો થઈને ધારાસભ્ય કે કોઈ પણ જે કંઈ ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય કે અપક્ષમાં હોય, બરોબર, તમે મત લેવા ટાણે તો દોડ્યા આવો છો, પણ આ આટલો બધો અત્યાચાર છે. પછી બીજા નંબરમાં કે ભાવનગરમાં મકાન બધા પાડી નાખ્યા, હળવદમાં દેવીપૂજક સમાજના તળાવ કાંઠે જે કાંઈ અંદર સોસાયટીમાં મકાન હોય તો એ મકાન ખાલી કરાવી એ લોકોને મજબૂર કર્યા કે તળાવ કાંઠે તમારા મકાન બનાવો, અમે તમને સાથ સહકાર આપશું અને ત્યાં તમે મકાન બનાવો. પણ છતાંય એણે કેટલા વર્ષોથી તળાવને કાંઠે ત્યાં મકાન બનાવેલા હતા. તો જે હળવદનો જે રહ્યું ત્યાં બધા ત્યાં ડિમોલેશન કરીને મકાન પાડી નાખ્યા. મોરબી તાલુકામાં, મોરબી જિલ્લામાં જે કાંઈ હોય ત્યાં એમને આવેદનપત્ર આપેલા કલેક્ટર શ્રીને, પણ છતાંય હજી કોઈ નિર્ણય આવેલો નથી. બરોબર? તો આ આપણું તો એ કહેવાનું, જો જે કોઈ હોય આગેવાનો, એમના બધાના નામની આપણને ખબર ન હોય, પણ આ સરકારી કર્મચારીઓ જે કોઈ હોય તો એ લોકો અત્યારે થોડુંક આગળ આવે અને સમાજને કાંઈક ફાયદો થાય એવું કામ કરે. કારણ કે હમણાં તમારે ચૂંટણી આવશે એટલે તમે મનશો દોડવા હોતે અને પબ્લિકને તમે 50-50 ગ્રામ ગાંઠિયા ખવડાવે ને ઓલું આમ ને આ સહાય આપશું ને આ કરશું, ત્યારે તો બધાય દોડશે ભાઈ. પણ હવે એ સમય નથી રહ્યો તમારે બધી વસ્તુમાં આયા કરે ઈ હો. હવે તો બધાને અત્યારે જાગૃત જ છે. અને જિલ્લા વાઇઝ કે તાલુકા વાઇઝ કોઈ પણ સમાજનો આપણો યુવા ગ્રુપ છે, કોઈ પણ એને આગળ કાંઈ પણ કામ કાર્ય કરવું હોય, એને આગળ દાખલા તરીકે પ્રમુખ જે કાંઈ હોય એની નીચેના જે ગામડા કોઈ આવતા હોય તો એમને કાંઈ પણ એવો હોદ્દો અપાવવો, તમે ભેગા હાલી કે કોઈ સારું કામ કરે, કોઈ કાર્ય સારા કામ, કોઈ પણ જ્યાં એવા બનાવ બનતા હોય ત્યાં આગળ દોડીને કોઈ જાતો હોય તો બધા પૈસા તો બધાને કમાવા જ હોય. અત્યારે બધા પૈસા સારું જ દોડે આપણે, પણ આ જે યુવા ગ્રુપ છે પૈસા માટે નહીં, ન્યાય માટે લડે છે. તો એને જો કોઈ પાછા પાડવા માંગતા હોય, એના ટાટિયા ખેંચતા હોય, તો એને આપણે એ જ કહેવા માગીએ છીએ કે બધાય સાથ સહકાર એક મંચ ઉપર ભેગા થઈ અને બધા હળી મળી અને આ કાર્ય કરો તો એમાં મજા આવશે. બરોબર? એટલે અમુક આગેવાનો તો અત્યારે હજી બધા જે કે હોડ તણીને હુતા છે, એના માટેનો જ વિડીયો છે કે આવડા આવડા ગામની અંદર રહેવા ન દેવા. પછી બીજા નંબરમાં કે એને દેવીપૂજક સમાજને એવું કીધેલું કે તમારા માલઢોર, ગાયું, જે કાંઈ ભેંસું, બકરા જે કાંઈ હોય એને તમારે ગામના અવેડા હોય ત્યાં પાણી પાવા આવવાનું નહીં. બરોબર? તો ગામની અંદરથી કાઢવાનો મતલબ શું? આપણું તો એ કહેવાનું છે. કોઈ લોકો એવું ખરાબ કામ કરે છે, કોઈ કૃત્ય કરે છે, કોઈ સમાજ, કોઈ બીજા સમાજને કોઈ તકલીફ થાય છે, એવું કંઈ કરતા હોય તો એ પ્રમાણે ગયો.
ચાલુ આવે જ ને, આવવું જ પડે. આગળ આવવા તો સારુંથી તો આ બધી મહેનત કરે છે પબ્લિકને, આપણા દેવીપૂજક સમાજ યુવા ગ્રુપને બધાને આપણે જે કંઈ આ વિડીયો માધ્યમથી એ લોકોને આગળ આવવા જરૂરી છે અને કામ કરતા હોય ને કરવા દો. બાકી ખોટી ધમકી મારો કે રિવોલ્વરો રાખી છે, 5-5 વર્ષના છોકરા રિવોલ્વરો રાખે છે. આવા બધા અત્યારે અમુક આપણા સમાજ ઉપર આપણા આપણો સમાજ હાલે છે. કાલે મેં એક રેકોર્ડિંગ સાંભળ્યું સોશિયલ મીડિયામાં કે દેવીપૂજક યુવા ગ્રુપનો જે દાખલા તરીકે છોકરો કામ સારું કરે છે, એને ધમકી એવી આવી કે ભાઈ 5 વર્ષનો છોકરો જે કાંઈ છે ને વિદેશમાં એ રિવોલ્વર રાખે છે, આ આવી ધમકીઓ આપે છે કે તો આ મેટલમાંથી તમે નીકળી જાઓ અને કા ભેગા થઈને કા તો ભાઈ બધાને તું બધાને કે ને. અને એમ એ ભાઈ ડોન બનવા માગે છે. એ એમ કહે છે કે અમે બંદૂક રિવોલ્વરો ભેગી રાખી, પિસ્તોલો ભેગી રાખી છીએ, તમે એનું નામ દો તો અમે અહીંયા આવીને એને ઉલારી નાખી છીએ. પણ ભાઈ આ તમે કાલ સવારે બધાએ એકય દેખાવો નહીં, કારણ કે અત્યારે કાયદામાં રહ્યો તો ફાયદામાં રહો. હર્ષદ સંઘવીએ કીધું એક રીલ બનાવવા ખાલી એક નાનું એવડું તરબૂચ કાપવાનું ચાકુ હોય ને ભાઈ, એ જો એનાથી તમે રીલ બનાવો ને તો તમારી ઉપર એક્શન લેવાય છે, બરોબર? તો તમે રિવોલ્વરોના પિસ્તોલોને ધમકીઓ જે મારો છો ને એ બંધ કરી દો, કારણ કે હવે સોશિયલ મીડિયાનો સહારો લેવાનું ચાલુ કરી દીધું છે બધાએ. એટલે તમારે છે ને બધાની તમારી માયાજાળ હકેલો તો સારું છે. એટલે આ બધું આજ વિડીયો બનાવવાનું કારણ એ છે કે ભાઈ મને કાલ સાંજે જે કાંઈ રિપોર્ટ મળ્યા કે ભાઈ આવી રીતના દેવીપૂજક સમાજ ઉપર અત્યાચાર થાય છે, બીજા નંબરમાં કોઈ સારું કામ કરે છે તો એને રિવોલ્વરની પિસ્તોલની ધમકી આપે છે, બરોબર? એટલે આવા વિડીયા માફક જે કાંઈ તમે બધા હાલો છો, તમારા રેકોર્ડિંગ બધાના વાયરલ થાય છે અને સમાજની અંદરો અંદર તમે લડાઈ કરો છો, બહાર તમે ક્યાંય કોઈને કહેવા નથી જતા, બરોબર? એક આપણા સમાજની દીકરી, દેવીપૂજક સમાજની દીકરી છે, નાના ભાઈઓ છે, એણે છરી વડે એ દીકરી ઉપર હુમલો કરેલો છે. ત્યાં તો તમે ન્યાય આપવા કોઈ જતા જ નથી ને, ત્યાં તમને કોઈ પડી જ નથી કે ભાઈ એ દીકરી હલકી થઈ ગઈ, તો એ હલકી થઈ ગઈ તો એને અત્યારે સુધરવાનો મોકો એક મોકો તો આપવો જ જોઈએ, બરોબર? એ દીકરીને અત્યારે પડખામાં છરી મારી, બે ઘા માર્યા, તો એક ઉપર લાગ્યો, એક કિડની સુધી પુગાડી. ડૉક્ટરના રિપોર્ટ મારા પાસે બધા સબૂત મારી પાસે પડ્યા છે કે જે છોકરી છે એની કિડનીની અંદર છરી લાગી ગઈ છે, તો કિડની ફેલ કરી દીધી છે. માથાના વડે બે શરીરના હાથા વડે માથામાં ઘા મારેલા, તો ત્યાં લોહી કાઢી નાખેલું, બરોબર? મેં રૂબરૂ મુલાકાત લીધી એ દીકરીની અને એ દીકરીની વેદના. પછી નાના ભાઈ છે એનો છોકરો છે, એણે આ છઠ્ઠો કેસ આવો ને આવો મોટા ભાઈઓની દીકરી છે, જે કોઈ પણ દીકરી, એક દીકરીને મેકીને બીજી દીકરીને બદનામ કરવા, પછી સોશિયલ મીડિયામાં જે કંઈ વીડિયો, ઓપન વીડિયો વાયરલ કરવા ઇન્સ્ટાગ્રામની અંદર, તો પછી આવા આવા કાંડ કરે છે તો તમે ન્યા કેમ કોઈ અવાજ નથી ઉઠાવતા? તમને બધા ઓમ તમારે બધાને ફેમસ થવું છે, એમ ફેમસ નહીં થવાય. કાંઈક કામ કરીને ફેમસ થાવ ને તો તમારી કોઈક વાત વાહ વાહ કરશે ભાઈ. બાકી જે હું આ વિડીયો બનાવું છું તરત મને ફોન આવવા માંડશે કે ભાઈ તું આવો બધો ક્યાંથી ને, એટલે એમ ધમકી મારે એમ કોઈ બીતાય નથી. અને આપણે તો જે કાંઈ ન્યાયનો સાથ દેવો, અન્યાયનો સાથ નહીં દઈએ. એટલે આવો ભાઈ બધાય, અને જે કાંઈ છે એ આગળ વધવાનું. અને અમુક નતા કહેતા, અમુક અમુક ભાષણ કરતા કે ભાઈ દેવીપૂજક સમાજને એમ કહે કે ભાઈ આપણે આગળ આવવાની જરૂર છે કે ઊભા થઈ તને આગળ આવે, એટલે એ બધા ખોટા તમારી હસી મજાક ઉડાવે છે, એમ આગળ નથી કહેતા કોઈ. પણ થોડુંક કામ કાર્ય સારું કરો. અને જે આપણા જે સમાજની અંદર અશબ્દ છે, દારૂ છે, એટલે આ બધા અમુક અમુક છે ને અત્યારે દારૂના પાવરે બોલે છે. તો અમુક અમુક ટાઈમ એવો છે કે જે દારૂ પીને કોઈ નાટક કરતા હોય, કોઈ ધમકી મારતા હોય, નાના ભાઈ હોય મોટા ભાઈ હોય અને કાંઈ ખ્યાલ કરતા હોય તો એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, બરોબર. બીજા નંબરમાં કોઈને ઘીરે જઈને કોઈ ધમકીઓ દાબ ધમકીઓ આપશે, કોઈની દીકરીને હેરાન કરશે, કોઈ આપણા સમાજને કોઈને હેરાન કરશે. પછી બીજું કે સમાજની મેટલ રહીને સોશિયલ મીડિયામાં ન નાખો, સમાજની મેટલ સમાજમાં જ પતાવો અને બહાર તમારી હસી મજાક ઉડે છે. કારણ કે કાલનો જે વિડીયો એક વિડીયો જે કાંઈ લખું 17નો, હા 17ની મેટલ જે મારા પાસે આવી, હા હવે એ કોઈ વસ્તુ તમે અને વખા ડખા જે તમે જે સમાજની અંદર પૈસા લઈને ઉકેલો છો એ માણસો બધા બંધ કરજો. કારણ કે હવે અત્યારે કાયદા થકી હાલવાનું છે, બરોબર. સંવિધાન જે આપણે કહીએ ને એના થકી હાલવાનું છે કે કોઈ એમ કહેતો હોય કે હું આ 50,000 રૂપિયા લઈને આનું સમાધાન કરાવી દઉં, સમાધાન કરાવો, સારું કામ કરાવો, સમાજની અંદર જે કાંઈ અંદરો અંદર માથાકૂટ હોય એને પાર પડાવો, પણ પૈસા લઈને નહીં. પૈસા લઈને ખબર પડી કે આને 10,000 રૂપિયા લીધા કે 5,000, એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને ડાયરેક્ટ કાયદેથી જ વાત થાય ભાઈ, બરોબર. એટલે બધાય સમજી વિચારી હાલો અને આ બધું બંધ કરો અને તમે ઓડિયો બંધ કરો. આમાં જો ઓડિયોનો જો કોપીરાઇટ આવ્યો એટલે તમારી પથારી ફેરવી નાખી છે, બરોબર. એટલે ભાઈ આપણું એ કહેવાનું છે કે ભાઈ બધાય સમજીને હવે હાલો તો મજા આવશે.
હવે ફોન કરો તો હું મારે જવું કામે.
અને પહેલાં પ્રથમ તો આ છેલ્લી ને પહેલી વાત કહું કે ભાઈ જે સમાજની અંદરો અંદરની લડાઈ રહે ને એ ભાઈ હવોની ઘરે મેકી અને એક મંચ ઉપર આવી અને સમાજ માટે લડાઈ કરો તો સારું છે, બરોબર. એમનામાં આગેવાન કોઈ થાય નહીં, કોઈ સાપીએ નથી દીધા. હું જે કાંઈ કરતો હોય ને હું મારા મનથી કરતો હોય એમાં ના નથી, પણ સમાજ સ્વીકારે ને તો હજી હા કહું. સમાજ સ્વીકારવો જોઈએ કે ના ના ભાઈ સારું કામ કરે છે.
બાકી તમે એ ખોટે ખોટા રૂપિયા લઈ અને બે સામે દીકરાએ ભૂલ કરી હોય કે દીકરીએ ભૂલ કરી હોય, બેયના રૂપિયા ખાઈ અને વખા કે ઓલા પાંચ જણા નાચને પેલા ઓલા પાંચ નાચ તેડાવો અને વખા કરો છો ને, એ વખા બંધ કરવાના છો ભાઈ. કાયદેથી લડો. હવે કાયદો આવી ગયો છે, એ કાયદેથી લડો અને તમારા જે વખાવાદ રહ્યા ને અંદરો અંદર એ બંધ કરાવો. ભાઈઓ નોખા પડાવતા એ બધું બંધ કરાવો. ભાઈઓને ભેગા કરવાની વાત કરો, સમજૂતી હોય તો, નકર હો ને ઘીરે બેહો. આમાં કઈ તમે આગેવાન થઈ ગયા, તમારી પાસે પ્રૂફ શું છે ભાઈ? કોઈને બિલા મારેલા સરકારે કે તું આગેવાન તારા સમાજનો એમ રૂપિયા ખાવા? બરોબર. જય માતાજી ભાઈ. અને આ વિડીયો બને એટલો આગળ શેર કરજો. અને જે ખોટા સમાજની અંદર હાલતા હોય ને એને માથે ઓઢી લેવાની છૂટ છે, બરોબર. જય માતાજી ભાઈ, જય દેવીપૂજક.